રાજકોટ તાલુકા થાના વિસ્તારમાં રાધે હોટલ પાસે ગાડી ચલાવી ફરિયાદી જગદીશભાઈ બીજલભાઈ બથવાર જેમની ઉંમર બયાલીસ એમના ફરિયાદીના માતા વિજયાબેન બીજલભાઈ બથવાર જેમની ઉંમર સાત વર્ષ હતી એમને ટક્કર મારી અને એમનો બે થી બે કિલો બે કિલોમીટર સુધી અડફેટે લઈ એ જણાવેલ છે તો એમની તપાસના કામે અત્યારે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ટુ એટી વન ભારતીય ન્યાય સંહિતાની કલમ એ વન ઝીરો સિક્સ એક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને લાસ્ટનું ઇન્કવેસ્ટ કરી પંચનામું કરવામાં આવેલ છે અને પીએમ માટે હોસ્પિટલમાં મોકલવામાં આવેલ છે અને ગાડીની તપાસ કરતા આ ગાડીના માલિક સતીષભાઈ કાંતિલાલ સિંગલ હતા જે ધોરાજીના રહેવાસી છે એમના એમનો મોબાઈલ ફોનથી સંપર્ક કરતા એમને જણાવેલ કે એમને એમની ગાડી એમના બનેવી જયેશભાઈ કિશોરભાઈ ડવેરાને ચલાવવા માટે આપી હતી અ એમના બેન બનાવી એટલે આરોપીની તપાસ કરતા એમના ઘરે કોઈ મળી આવેલ નથી પણ જે ગાડી થી અકસ્માત થયો હતો આ ગાડી પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે હા એવું જાણવા મળેલ છે પ્રથમ દ્રષ્ટિએ કે દેડ થી બે કિલોમીટર સુધી એમને ઢસડેલો છે બોડીને પછી પુરાવા બીએનએસો પાંચ નો ઉમેરો પણ કરવામાં આવશે હજુ સુધી બીએનએસ ની કલમ એકસો છ એક હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે હિટ રન માટે ભારતીય નાય સંહિતા મેં કલમ એકસો છ નો ની જોગવાઈ હતી ટ્રક ચાલકોના વિરોધના લીધે ખબર હશે અગાઉ દ્વારા રાખવામાં આવી છે થયું નહીં તો એટલા માટે જે સામાન્ય કલમ છે એકસો છ એક એમના હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે તેમ છતાં તપાસ દરમિયાન એવું જણાવી આવે છે કે એમની ગંભીર બેદરકારી હતી અને જાણી જોઈને અથવા બેદરકારી પૂર્વક એમને આ કૃત્ય કરેલો હતો તો બીએનએસ ની કલમ એકસો પાંચ કાર્યવાહી હાથ ધરવામાં આવશે સીસીટીવી કરવા માટે એક ટીમ લગાડેલી છે આમાં તપાસના દરમિયાન જે જે જેટલા જેટલા પણ સીસીટીવી ફૂટેજ હાથ ધરવામાં આવશે એમને કબજે કરવામાં આવશે હજુ જયેશની ધરપકડ થઈ નથી અને એમની પૂછપરછ થઈ શકતી નથી તો એટલા માટે તપાસમાં આગળ સામે આવશે